તો હરિભાની ચા અમારા પંપ, તો હરિભાની એડવર્ટાઇઝ કરી અરે ચાની નોકરી ઉપર. જુઓ.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને વાગ્યા છે 8 ને હવે આપણે નાઇટની નોકરી પૂરી થઈ એટલે દિવસની નોકરી ચાલુ થઈ અને આજે કરવાની છે 24 કલાક નોકરી. એ માટે કે હું આગળ રજાઓ બહુ પાડી હતી, એટલે કે 4 રજાઓ જેવી પાડી છે, એ રજાઓ ભરી આલવાની છે. એટલા માટે આ 24 કરવાની, એટલે કાલ કરી રહીશ, પરમ દિવસે પાછો 24 કરીશ, પાછો એક દિવસ કરી રહીશ, એના આગલા દિવસ 24 કરીશ, એમ કરીને 3 હાજરી પૂરી કરી આલ્યો અને બીજા ઓપરેટરની 2 બાકી રહી એ પછીથી ભરી આલીશ પહેલી તારીખ પછી, એટલે બીજા મહિનામાં, એટલે કે 7મા મહિનામાં. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી.
આપણે ઓઇલ લેવા આવ્યા હતા બીજી સાઈડ ઉપર ને આ ઘણા દાડે ભાઈબંધ ભેગો થયો. અમારા પંપે નોકરી કરતો હતો પણ બદલી કરીને આવતો રહ્યો પંપે. કેમ આવતો રહ્યો? એ કાઢી મેલ્યો તને?
ગાડી નહીં મળે, હાથે આવતો રહ્યો.
હાથે આવતો રહ્યો. પગાર ઓછો પડે પ્રમોશન.
હા, પ્રમોશન થયું ને.
હા, અને વગન જેવું રે
હા, સારું, મજા આવે.
અમારો વગન સાગરભાઈને પ્રમોશન થયું, ઊંચી પોસ્ટમાંથી નીચી પોસ્ટમાં આવ્યા 10 દાડા પૂરતા.
હા, ઈવન પ્રમોશન હતી. ને
તો અમારે એક રિલીવર છે ઓપરેટર, એ નીચી પોસ્ટમાં આવ્યો અત્યારે, એના પોર્ટમાં આવ્યો તે 10 દાડા પૂરતો કાઢ્યો નહીં.
એ દલાલ આવી ગયો અમારમાં.
તો ઓયકન તો બધા પોસ્ટો વાળા જ આવે ને, પેલો શું કે ઊંચી સીનથી ડાયરેક્ટ વેકણ આવ્યો.
ઉછીને લે ગયો.
હા, ઊંચી સીનની 20 દાડા રજા હોય, સીધો વેકણ આવ્યો નોકરી પર.
હા,
આ રાડો તો જઈએ આપણે નોકરી પર. તો આપણે ઘણા દાડે આ ભાઈને ફરીથી આજ બ્લોગમાં લીધો નહીં. ભાઈબંધ ગીતે ગઈ નાખી ખાલી ફરમાઈશ પૂરી કરી નાખી બધી.
હોવે. ના, એ ગાવું યાર. ફરમાઈશ હમણાં મોડા
મોળા તો જ્યાં હોય ત્યાં મોળા જ કહે, એમ નહીં કહેતા. હું આજ તો પેલા તમારા રણુજા હેરતા છે ને, એટલે હરીફાની ચા બનાવતા હતા ને, એ રહ્યું આજે પેલા હું શું કહેવાય ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હે.
મોડા મોડા ખાય. હા, અત્યારે
એ એમ કહેતા હતા કે અમે ઠેઠ રણુજા ઉતરી હરીફાની બૂમ પડી રહ્યા કે ચાની
બરાબર.
જબરદસ્ત આમ ચા વાપરી રહ્યા. એ જોથી લઈ જાય એજન્સી
એથી લાયા છે.
એથી જો ઘણો પાટણથી લઈ ગયા છે કોતો.
હમ, પાટણથી લીધી છે ને.
હા હા હા, તો એક હરીફાનો ડાયલોગ માર દે.
એકમ પોકે. મને નહીં આવડતું યાર.
હા, તો ફૂમતાજીનો માર ડાયલોગ.
મને નહીં આવડતું.
હા, તને શું આવડે કે?
મને નહીં આવડતું. મને નહીં ફાવતું યાર.
હા, ત્રણ ટાઈમ કરે ખાવાનું જ પાવે, એ જ આવડે, બીજું કશું આવડતું નહીં.
હમ. બીજું કોઈ નહીં આવડતું.
તો આપણે બે પોણી પી લઈએ કે. હા, અને આટલા દાડા નતો તો મજા નહીં આવતી હોય તને? હા, તું કોઈક નોકરી છોડવાની વાતો કરીને તારો ભાઈબંધ એક તો જતો રહ્યો નોકરી છોડી.
કંટાળો આવતો એટલે હું છોડી દેવી લે મહિનો ભરે.
હા, અને ચોકન નોકરી જાવું, ચોકન નોકરી જવાનું તારે?
વાપરતો નહીં. હા, બીજો હતો.
હા,
બહુ ભાઈબંધ કરી દીધો.
બાદર મારો ભાઈબંધ છે તો.
બહુ ભાઈબંધ બનાવી દીધા.
હા, બાદર મારો જીગરી યાર છે. હમણાં હું નોકરી નતો આવતો ને એટલે મને મજા જ નથી આવતી ને કોઈ.
આપણે આખો દિવસ આજ નોકરી જ કરવાની હોય, એટલા માટે આજ નોકરીના જ કટ આવશે બ્લોગની અંદર. તો હવે વાગ્યા છે 12, તો જમવા બેસવું હોય તો જમી લઈએ. ઘરેથી ટિફિન લઈને આવ્યા હતા એટલે જમી લેવો. ખાલી પાર્લર ઉપરથી સાસ લાવવાની છે, તો સાસ લાવી પછી જમવા બેસી જઈએ.
તો હરિભાની ચા અમારા પંપે આવી ગઈ, જોઈ લો. ભાઈ લઈને આવ્યા. કેટલા કિંમતોની? 440 રૂપિયા કિલોનું.
કિલોનું 440 રૂપિયા.
હા, ઓમ ફેરવ લે.
હરીબા
અરે ઓમ ઓમ રે, એટલે હું થંબલિંગ માટે ફોટો પાડ દઉં તારો, બરોબર? જો આ આખી ગાડી છે, એજન્સી વાળી ગાડી હારી. તારે લેવી લઈ લે. અમારા મહેમાનની ગાડી હારી. અરે
લઈને આવ્યા હતા.
ઓહ, અરે આખી ગાડી ભરેલી કુલદીપની, તો લઈ લે. હા, ચા પડી ચા કરે હમણાં જ લીધી ને તું હારી ચા. તો બીજી પેલા ચિંટુ લેવી લઈ લે.
બે પેકેટ પડ્યા છે. બે પેકેટ.
તો હરીફાની એડવર્ટાઈઝ કરી અરે ચાની નોકરી ઉપર જો.
હવે ચા મળે આપણા હરીફાન.
ઓ
હારી
અરે હોવે.
પીવા તો સલામ.
આપી દો, આપી દો, આપી દો. હા, કાળ પણ આલો. હા, હરુપાની ચાલે અરે એમ નાઈ ના દેવાય. 440 રૂપિયા આવી.
440 ઓફ પ્રાઇસ જો કપડા.
તો હરિભાની ચાનું ફોટો શૂટિંગ થઈ રહ્યું હોય, કારણ ચા લીધી પૈયે 250 ગ્રામની. તો આ જો શૂટિંગ ચાલુ હ, ફોટો શૂટ.
પેલો ગાડી પૂછતો હતો.
આ ભાઈ ફોટો પાડે હ અને આ ભાઈ ફોટો પડાવે.
ગાડી આપણે પૂછતો હતો.
હા, ફોટો બધો કેવો પડે, થોડું અંધારું આવે.
ભાડે જોઈ લે, બતાવી દઈએ, ફોટો બતાવી દઈએ.
હા, જોઈ લો. આ ભાઈ ફોટો શૂટ સારો બનાવે. ફેરથી ફોટો પાડ લે.
ફોનમાં વાતો કરવા માંડી કે
હા,
લે કે લે
ફોટો પાડ દે. ફોનમાં વાતો કરતો કરતો પાડ દે તો વાંધો નહીં, સ્ટોરી મેળવા થાય.
હરિભાની ચા લઈને બહુ ખુશ થયા રે ભાઈ, નહીં કોઈ એ ભાઈએ લીધી.
લે જલ્દી હેડ, હવે હેડ.
હા, મેં લીધી.
હા, ફોટો શૂટ ચાલી રહ્યું, જોઈ લો.
લઈ લો.
કમ્પ્લીટ. કેટલું?
તો મિત્રો, હરિભાની ચા આજ હું હમણાં જોતો હતો ઇન્સ્ટાગ્રામમાં, તો યુએસમાં હતી, એટલે કે અમેરિકામાં. મહેસાણામાં એકલી અત્યારે અમારા નુગર સાઈડ ઉપર નહીં આવી, આખા ઓલ ગુજરાતમાં હરિભાની ચા ફરે છે. અને હજુ વધારે ફરે એવી આપણે ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને હવે બેસવું છે આપણે જમવા માટે. નાઇટની નોકરી ચાલુ થઈ ગઈ છે, તો ટિફિન લાવી દીધું આપણે, તો જમી લઈએ હવે. તો મિત્રો, વાગ્યા છે 3:45 અને હવે થોડો આરામ કરવો છે, કારણ કે સવારે 6 વાગે ડીપીઆર બનાવવા માટે ઉઠવાનું હોય હા નોકરી પર. તો વિડીયોને પણ એડિટિંગ કરી દેવું અત્યારે અને અપલોડ કરી દઈએ, એટલે સવારે અપલોડ કરતા ફાવો યુટ્યુબમાં. તો આટલે આપણા વ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.